નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં એકતા અને સહભાગીદારી થકી ગામની સુખાકારી માટે લાખો રૂપિયાના ખર્ચે ગામસાઈ ઇંદની ઉજવણી કરવામાં આવી રહી છે. આદિવાસી બહુલ ધરાવતા છોટાઉદેપુર જિલ્લામાં આદિ અનાદિ કાળથી પરંપરા રહી છે કે ગામના દેવી દેવતાઓના આયખાઓ જીર્ણ થઈ જાય ત્યારે દેવોનું નવીનીકરણ કરવાની પ્રક્રિયાને દેવોની પેઢી બદલવી, દેવોના લગ્ન યોજાય તેમ માનવામાં આવે છે. ત્યારે હાડ થીજવતી ઠંડીની વચ્ચે છોટાઉદેપુરના વીરપુર અને મંડલવા ગામના લોકો એકતા અને સહભાગિતા દાખવી પ્રત્યેક પરિવાર સરખે હિસ્સે ફંડ ફાળો આપી ગામસાઈ ઇંદના ઉત્સવને ધામધૂમપૂર્વક ઉજવી ગામની સુખાકારી જળવાઈ રહે તે હેતુથી ગામોના દેવોની પેઢી બદલી છે. છોટાઉદેપુરના ઝોઝ પાસે આવેલા વીરપુર અને લીંબડિયા ફળિયા ગામના 450 જેટલા પરિવારો એકતા અને સહભાગિતા દાખવી પ્રત્યેક પરિવાર 3000નો ફાળો આપી રૂપિયા 14 લાખના ખર્ચે 70 વર્ષ બાદ દેવોની પેઢી બદલવાનો ઉત્સવ ઉજવ્યો છે.
આજ રોજ તારીખ 9/1/2025ના રોજ વીરપુર ગામે, વીરપુર ગામ, તાલુકો છોટાઉદેપુર, જિલ્લો છોટાઉદેપુર, અમારા ગામમાં દેવોની પેઢી બદલવા એટલે કે ગામસાઈ ઇંદ મેળાનું આયોજન કરેલું, જે છેલ્લા 1-1.5 મહિનાથી ગામના તમામ લોકોએ આયોજનમાં વ્યસ્ત હતા અને એ આયોજનને ખૂબ આનંદ, ઉલ્લાસ અને બધા સૌનો સાથ સહકાર મેળવી અને આ આયોજન કરેલું. તેમાં દેવોની પેઢી બદલવાનું અને અમારી રીત રિવાજ સંસ્કૃતિ પ્રમાણે અમે એ દેવોની પેઢીને બદલી અને એમાં ખૂબ આખું ગામ ભેગું થયું અને ગામના તમામ આજુબાજુ રહેતા ગામના લોકો આવ્યા અને તેમાં અમે અમારી સંસ્કૃતિ અને આવનારી પેઢીને કઈ રીતે અમારી સંસ્કૃતિને ટકાવી રાખવી તે માટે એક ઉદાહરણ પૂરું પાડ્યું છે. આવનારા ભવિષ્યમાં અમારે આજે 70 વર્ષ બાદ જે મેળાનું આયોજન કર્યું એ એમને ખૂબ મોટું ઉદાહરણ મળશે અને અમે ભવિષ્યની પેઢીને પણ એક ઉદાહરણ તરીકે આ ગામસાઈ ઇંદ એટલે કે મેળાનું આયોજન કરેલું તે ખૂબ સારી રીતે અને સફળ રહ્યું, તે અમને ખૂબ એક ઉદાહરણ પૂરું પાડ્યું.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.